મારો યંગર સન મંદિરે ગયો હતો, ત્યાંથી પૂજારીએ કોપરું આપ્યું અને હંમેશા હું કોપરું ફ્રીઝરમાં સ્ટોર કરીને રાખું છું કે જ્યારે પણ કોપરાની ચટણી કે પેટીસ કે કોપરાની કોઈ પણ વાનગી બનાવવાની હોય ત્યારે હું એને યુઝ કરું છું. તો ફ્રીઝરમાં સ્ટોર કરીએ, જ્યારે યુઝ કરવાના હોઈએ ત્યારે એને બહાર કાઢીને થોડીક વાર માટે રહેવા દેવાનું, એટલે એની કાચલી એટલે કે જે પેલો હાર્ડ પોર્શન આવે ને એ એકદમ ઇઝીલી નીકળી જાય. નાઈફની મદદથી એકદમ ઇઝીલી કોપરું નીકળી જાય છે. કોપરાને તમે ગ્રેટ પણ કરી શકો અને ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ પણ કરી શકો અને પછી એનો યુઝ કરી શકાય. તમે ચાહો તો કોપરાની પાછળનો જે બ્રાઉન પોર્શન આવે છે ને તેને પણ નાઈફની મદદથી કાઢીને પછી ગ્રાઇન્ડ કરશો ને તોય ચાલે. ટેસ્ટમાં કશો જ ફરક પડતો નથી. મોટા મોટા કટ કરીને ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગયું છે. મોટી પરાતમાં કાઢીને એમાં મસાલા કરી દઈશું. તો એમાં સ્વાદ મુજબ મીઠું, લસણ આદુની પેસ્ટ, તાજો વાટેલો લીલા મરચાંનો મસાલો, પિંચ જેટલો તજનો પાવડર, 3થી 4 ચમચી ખાંડ અથવા તો પછી દરેલી ખાંડ અને 1થી 1.5 કપ જેટલી કોથમીર એડ કરવાની અને પાપડી ગાંઠિયા એડ કરવાના. એનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. પણ જો નહીં હોય ને તો એક બાફેલું બટાકું અથવા તો પછી સાદા પૌવાને પલાળીને એને એડ કરી લેવાના. ડ્રાયફ્રૂટમાં તમે કાજુના ટુકડા કે પછી સૂકી લીલી દ્રાક્ષ પણ એડ કરી શકાય. બધું જ બરાબર મિક્સ કરી લેવાનું અને ટેસ્ટ કરી લેવાનું, જેથી કંઈક ઓછું હોય તો એડ કરી શકાય. હવે મિશ્રણના એક સરખા નાના નાના બોલ્સ બનાવી લેવાના. બોલ્સની ઉપર બટાકાનું કોટિંગ આવશે એટલે એમ પેટીસ મોટી જ થશે, એટલા માટે મિશ્રણના બોલ્સ નાના નાના જ બનાવવાના. તો આ રીતે બધા જ બોલ્સ મેં રેડી કરી લીધા છે. બટાકાને પહેલેથી જ બોઇલ કરી લીધા છે. છાલ ઉતારીને બટાકાને ગ્રેટ કરી લેશું, જેથી બટાકાનું ટેક્સચર સ્મૂધ રહે. એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને લગભગ 2થી 3 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. કોર્નફ્લોરને બદલે ચણાનો લોટ કે પછી ચોખાનો લોટ પણ એડ કરી શકાય. અને પછી એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું.
એકદમ સરસ રીતે મિક્સ કરશું ને એટલે ડો જેવું રેડી થઈ જશે. પછી હાથને તેલથી ગ્રીસ કરી લેવાનું અને જે ફિલિંગનો બોલ્સ છે ને એના કરતાં વધારે બટાકાનું સ્ટફિંગ લેવાનું અને હથેળી પર સ્પ્રેડ કરી લેવાનું, એટલે પૂરી જેવું રેડી થઈ જશે. વચ્ચે કોપરાના મિશ્રણનો જે બોલ આપણે બનાવેલો ને તેમાંથી એક બોલ્સ મૂકવાનો અને પછી બટાકાના સ્ટફિંગથી એને કવર કરી લેશું અને પ્રોપર રાઉન્ડ શેપ આપશું. હાથ તેલથી ગ્રીસ કરેલો છે એટલે બટાકાનું સ્ટફિંગ પણ હાથમાં સ્ટીક નહીં થાય. આ રીતે બધી પેટીસને રેડી કરી લેવાની અને પછી કોર્નફ્લોરમાં મૂકીને એને રગદોડવાની, એટલે કોર્નફ્લોરનું હલકું કોટિંગ થઈ જાય. આપણી કાચી પેટીસ રેડી છે. હવે એને ફક્ત ફ્રાય કરવાની બાકી છે. પણ જો તમારે એને લાંબો ટાઈમ સ્ટોર કરવી હોય ને તો ઇકો બેગ પેપરને ડબ્બામાં ભરીને બધી પેટીસ ફ્રાય કર્યા વગર એને ફ્રીઝરમાં તમે સ્ટોર કરી દેવાની અને જ્યારે પણ તમારે એનો યુઝ કરવો હોય ત્યારે પહેલાં બહાર કાઢવાની અને નોર્મલ ટેમ્પરેચર પર આવે ત્યારે પછી ફ્રાય કરીને તમે એનો યુઝ કરી શકો. હમણાં તો ફક્ત 3થી 4 પેટીસ જ હું ફ્રાય કરીશ, બાકીની બધી જ પેટીસ હું સ્ટોર કરવાની છું. બીજી બાજુ તેલ પણ ગરમ થઈ ગયું છે, તો પેટીસ નાખીને થોડીવાર આ રીતે ચમચાથી ઉપર તેલ નાખીશું એટલે પલટાવતી વખતે પેટીસ નીચે સ્ટીક નહીં થઈ જાય. અને પછી ઉલટ પલટ કરીને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને ફ્રાય કરીશું. વરસતા વરસાદમાં અલગ અલગ પ્રકારના ભજીયા તો તમે ઘણીવાર ખાધા હોય, પણ આ રીતે પેટીસ બનાવીને એકવાર ટ્રાય કરી જોજો, તમને ખૂબ જ ભાવશે. એટલે એકવાર તમે ચોક્કસથી બનાવજો. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Till then, bye.